નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. દોસ્તો, પાન કાર્ડ એ આપણા જીવનનો ખૂબ જ અગત્યનો દસ્તાવેજ છે અને કોઈપણ નાણાકીય વ્યવહાર કરવો હોય કે બેંકમાં જઈએ તો આપણે પાન કાર્ડ તો જોઈએ જ. અને જો હજી સુધી તમે પાન કાર્ડ ના કઢાવ્યું હોય તો આ રીતે તમે ઘરે બેઠા બિલકુલ ફ્રીમાં ફક્ત 10 મિનિટમાં જ પાન કાર્ડ મેળવી શકો છો. ચાલો તમને એની હું તમને રીતની સમજ આપું. હું સૌથી પહેલાં ગૂગલ સર્ચ બાર ઓપન કરીશ અને આની અંદર લખીશ ઇન્કમ ટેક્સ અને સર્ચ કરીશ એટલે ઇન્કમ ટેક્સની આપણને વેબસાઇટ દેખાશે, એની પર હું ક્લિક કરીશ. હવે અહીંયા હોમ પર ક્લિક કરી દઈશું આપણે અને અહીંયા આગળ તમે જ્યારે ક્વિક લિંક્સમાં જોશો ત્યારે અહીંયા આગળ ઇન્સ્ટન્ટ ઈ પાન લખ્યું છે, એટલે કે તરત જ તમે પાન કાર્ડ અહીંથી કાઢી શકો છો. ઇલેક્ટ્રોનિક પાન કાર્ડ નીકળશે, જેને ડિજિટલ કોપી તમારા ડિવાઇસમાં આવી જશે. ચલો એની પર હું ક્લિક કરું છું. હવે અહીંયા આગળ ગેટ ન્યૂ ઈ પાન અને ચેક સ્ટેટસ ડાઉનલોડ પાન, પણ મારે તો હજી નવું કઢાવવાનું જ છે એટલે હું અહીંયા આગળ ક્લિક કરીશ ગેટ ન્યૂ ઈ પાન પર. હવે મારે શું જોઈશે આ પાન કાર્ડ કઢાવવા માટે? તો મિત્રો, મારે જોઈશે મારો આધાર નંબર, જે વ્યક્તિએ એનું પાન કાર્ડ કઢાવવાનું છે એનો આધાર નંબર 12 આંકડાનો, અને એને આ ચાર શરતોનું પાલન કરવું પડશે કે ભાઈ મેં પહેલાં કોઈ દિવસ પાન કાર્ડ લીધું નથી, પાન નંબર લીધો નથી અને મારો મોબાઈલ નંબર જે છે એ આધાર કાર્ડ સાથે લિંક કરેલો છે. મારી પાસે પાન કાર્ડની અંદર જે જન્મ તારીખ છે એ DD MM year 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 ફોર્મેટમાં અવેલેબલ છે અને હું માઇનોર નથી, એટલે કે મારી ઉંમર 18 વર્ષથી વધારે છે. હું આની અંદર 12 આંકડાનો આધાર નંબર એન્ટર કરવાનો છું. આ શરતનો સ્વીકાર કરું છું અને કન્ટિન્યુ કરું છું. અહીં ઘણી બધી શરતો આવે છે અને આ મેં વાંચી છે અને હું સ્વીકારું છું. અને જનરેટ આધાર ઓટીપી, એટલે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક છે એમાં એક ઓટીપી આવશે અને એ ઓટીપી હું આમાં દાખલ કરવાનો છું. હવે મેં ઓટીપી દાખલ કરી દીધો છે અને હું આ શરતનો સ્વીકાર કરું છું અને કન્ટિન્યુ કરું છું. હવે આ ડિટેલ છે અહીંયા આગળ અને એક્સેપ્ટ કરું છું અને હું અને કન્ટિન્યુ કરું છું.
Your request for e PAN has been submitted successfully. એટલે મારી પ્રક્રિયા પૂરી થઈ છે મિત્રો. હવે હું 10થી 15 મિનિટ રહીને ચેક કરીશ એટલે મને મારું પાન કાર્ડ જે છે મળી જશે. હવે 10 મિનિટથી શરૂ કરીને 24 કલાક સુધીમાં તમારા મોબાઈલમાં આવો એક ટેક્સ્ટ મેસેજ આવશે કે તમારી જે રિક્વેસ્ટ છે એ પ્રોસેસ થઈ ગઈ છે અને તમારો પાન નંબર આ છે અને હવે તમે તમારું પાન કાર્ડ જે છે, Digital PAN Card, એ તમે ઓફિશિયલ વેબસાઇટ પર જઈને તમે ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે ડાઉનલોડ કરી લઈએ આપણું પાન કાર્ડ. ફરી પાછા આપણે આપણું ગૂગલ બ્રાઉઝર ઓપન કરીશું અને આમાં લખીશું ઇન્કમ ટેક્સ. હું એની પર ક્લિક કરીશ. ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટની વેબસાઇટ પર જઈશું આપણે અને ફરી ઇન્સ્ટન્ટ ઈ પાનમાં જ જઈશું આપણે. અહીંયા આગળ આપણે ગેટ ન્યૂ ઈ પાન પર ક્લિક કર્યું હતું, એની જગ્યાએ હવે ડાઉનલોડ પાન પર ક્લિક કરીશું અને હું કન્ટિન્યુ કરીશ. ફરી પાછો મારે અહીંયા આગળ 12 આંકડાનો આધાર નંબર લખવાનો છે અને એ કન્ટિન્યુ કરવાનું છે, એટલે ઓટીપી આવશે રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર અને એ ઓટીપી મારે આમાં દાખલ કરવાનો છે અને હવે હું કન્ટિન્યુ કરવાનો છું. હવે તમે અહીં જોઈ શકો છો, અહીંયા આગળ તમે જોઈ શકો છો પાન એલોટેડ સક્સેસફુલી લખેલું છે. અહીંથી હું મારું ઈ પાન જે છે એને વ્યૂ કરી શકું છું અને અહીંથી હું એને ડાઉનલોડ કરી શકું છું. તો હું ડાઉનલોડ કરી લઉં છું અને મારી પાસે હવે મારું પાન કાર્ડ જે છે આવી ગયું છે મિત્રો. તો આ રીતે તમે ઘેર બેઠા તમારું ઈ પાન મેળવી શકો છો.